નમસ્કાર મિત્રો, ઠંડીના દિવસોમાં આદુની ચા પીવી સ્વાસ્થ્ય માટે ફાયદાકારક માનવામાં આવે છે. જો સવારની ચામાં આદુ ન હોય તો તેની મજા આવતી નથી. આદુને સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે, પરંતુ વધુ પડતી આદુની ચા પીવી સ્વાસ્થ્ય માટે ફાયદાકારક બનવાને બદલે નુકસાનકારક સાબિત થઈ શકે છે. આદુની ચાનું વધુ પડતા સેવનથી પેટની સમસ્યા થઈ શકે છે. આ સિવાય વધુ આદુવાળી ચા પણ તમારું બીપી ઓછું કરી શકે છે. જો તમે પણ આદુની ચા પીવાના શોખીન છો તો જાણો તેના શું ગેરફાયદા છે. પેટમાં એસિડ વધી શકે છે. દિવસમાં 1-2 કપ હળવા આદુની ચા પીવાથી વધુ નુકસાન થતું નથી, પરંતુ જો તમે દિવસમાં ઘણી વખત ચા પીતા હો અને ચામાં આદુનો વધુ ઉપયોગ કરો તો તેનાથી પેટમાં ગેસ થઈ શકે છે. એસિડિટી અને ખેંચાણની સમસ્યાઓ. જે લોકોને પેટ સંબંધિત સમસ્યા હોય તેમણે આદુની ચા ન પીવી જોઈએ. લોહીને પાતળું બનાવે છે. આદુ કુદરતી લોહીને પાતળા કરવાનું કામ કરે છે. આવી સ્થિતિમાં જે લોકોનું લોહી પહેલેથી જ પાતળું હોય તેઓને આદુની ચા પીવાથી નુકસાન થઈ શકે છે. આવા લોકોએ આદુવાળી ચા પીવાનું ટાળવું જોઈએ. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.